Ankleshwar ના રામકુંડ સ્થિત માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસ તેના અંતિમ ચરણમાં છે, ત્યારે Ankleshwar હાંસોટ રોડ ઉપર આવેલ રામકુંડ સ્થિત માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે આજરોજ હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દેવાધિદેવ મહાદેવની આરાધના કરવામાં આવી હતી. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન માંડવેશ્વર મહાદેવ મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભોળેનાથને રીઝવવા પ્રયત્ન કરવામાં આવે છે, ત્યારે ભોળા શંભુની આરાધનામાં ભક્તો લીન બન્યા હતા.
હું જયેશભાઈ શુક્લ, ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ, રામકુંડ રોડ, Ankleshwar. આજે અમારે ત્યાં શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનાની ત્રયોદશી પર્યંતમ ચતુર્દશી એમ છે. આજે શિવરાત્રિ પણ છે અને જ્યારે પણ અમારે ત્યાં આગળ શ્રાવણ મહિનો હોય, તેનો છેલ્લા સોમવાર હોય કે કશો પણ કોઈ પણ આવો શિવરાત્રિનો નિયમ હોય હોય ત્યારે અમે એમના નિમિત્તે ભગવાન શંકરના નામનો અમે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરીએ છીએ. એની અંદર બ્રાહ્મણોને બોલાવીને અમે એની જે કંઈ થતું હોય તે માટે અમે ભગવાન શંકરનું કરીએ છીએ. તદુપરાંત અહીંયા ગાડી ભગવાન શંકરને માટે દર સોમવારને દિવસે, દરેક શ્રાવણ મહિનાનો સોમવારે અહીંયા ગાડી અમે પૂજા પણ રાખીએ છીએ. તદુપરાંત અમે પાંચ જણા મળીને અહીંયા લઘુરુદ્ર કરીએ છીએ. એ લઘુરુદ્રનું પુણ્યફળ જે બી કોઈ બેસે યા ન પણ બેસે તો ભગવાન શંકરને અમે અર્પિત કરી દઈએ છીએ. આ શ્રાવણ મહિનાની નિમિત્તની અંદર ઘણી બધી પબ્લિકો અમારે ત્યાં આગળ અહીંયા આગળ આવે છે. સાંજના પણ એટલી જ બધી પબ્લિક થશે. સાંજે પણ અમે એક આરતીનું પણ આયોજન કરવામાં આવેલું છે. એ ભગવાન શંકરની અમે મહા આરતી બી કરી નાખીશું અમે તે દિવસે. ભગવાન સૌને કોઈને સારું ફળ આપે એવી અમારી અભ્યર્થના છે.